નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મિત્રો, બાળકના જન્મ પ્રમાણપત્રમાં માતા પિતા બંનેના ધર્મની માહિતી આપવી ફરજિયાત. કેન્દ્ર સરકારનો નવો નિયમ, બાળકના બર્થડે સર્ટિફિકેટમાં માતા પિતાના નામની સાથે બંનેના ધર્મની માહિતી આપવી પડશે. અત્યાર સુધી માત્ર પરિવારના જ ધર્મની માહિતી લેવાતી હતી. ઉપરાંત આ નિયમ બાળકને દત્તક લેવાના કિસ્સામાં પણ લાગુ કરાશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીને લઈને ગુજરાત સરકારે આપ્યા મોટા આદેશ. ગુજરાતમાં હીટવેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે વિવિધ વિભાગોને પત્ર લખ્યા છે, જેમાં હીટવેવ એક્શન પ્લાન બે હજાર ચોવીસ હેઠળ કામગીરી કરવા આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા હુકમ છે. પૂરતો દવાનો જથ્થો રાખવા સૂચના અપાઈ છે. હીટવેવથી બચવાના ઉપાયોનો પ્રચાર કરવા કહેવાયું છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવા કહ્યું છે. શ્રમિકોને બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવું. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા ક્ષત્રિય વિવાદ પર બોલ્યા અમિત શાહ. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ દ્વારા ચાલી રહેલા રાજ્યવ્યાપી આંદોલનના પગલે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અથવા રૂપાલા જાતે ઉમેદવારી પત્રક પાછું ખેંચી રહ્યાના અહેવાલો વચ્ચે આજે વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કર્યું હતું કે પરસોત્તમભાઈ રૂપાલાએ દિલથી માફી માંગી છે, હવે કોઈ નારાજગી નથી. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની ચોમાસાને લઈને આગાહી. રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને અંબાલાલ પટેલે દ્વારા આગાહી કરી છે. ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન જોવા મળશે પ્રિમોન્સૂન એક્ટિવિટી, જેમાં રાજ્યમાં આઠથી પંદર જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ થશે. બનાસકાંઠાના જિલ્લામાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ થશે, તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે, તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થશે, તેમજ દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું ક્યારે આવશે અને કેવું રહેશે? ભારતમાં વર્ષ બે હજાર ચોવીસમાં સરેરાશ કરતાં વધુ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે લગાવ્યો અંદાજ. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષ ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે. દેશમાં એકસો ને ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે.
ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ છસો ને સાસઠ પોઈન્ટ આઠ એમએમ નોંધાયો છે. દેશમાં એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે. અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસની સરકાર આવશે તો પગાર બમણો કરીશું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના અમરોહામાં એક રેલીને સંબોધિત કરતા આંગણવાડી અને આશા વર્કરોના પગાર બમણા કરવાનું વચન આપ્યું હતું. તેમણે કહ્યું કે તમામ આંગણવાડી અને આશા વર્કરોની મહિલાઓને સાંભળી લો, આજે જે તમને આવક મળી રહી છે, ચૂંટણી પછી અમે તેને બમણી કરવા જઈ રહ્યા છીએ. રાહુલે વધુમાં કહ્યું કે સરકાર બન્યા બાદ અમે ત્રીસ લાખ ખાલી જગ્યા પડેલી નોકરીઓને યુવાનોને સોંપીશું. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો બનાસ ડેરીએ પશુપાલકોને આપી ભેટ. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આ પહેલાં તેનો ભાવ પશુપાલકોને આઠસો ને પાંચ રૂપિયા મળતો હતો, જે હવે આઠસો ને વીસ રૂપિયા કરવામાં આવ્યો છે. તેથી પશુપાલકો ખુશ છે. બનાસ ડેરીએ વીસ એપ્રિલના રોજ આ નિર્ણય લીધો હતો. જણાવી દઈએ કે બનાસ ડેરી એ એશિયાની સૌથી મોટી કોઓપરેટિવ ડેરી ગણાય છે, જેની સાથે ઘણા પશુપાલકો સંકળાયેલા છે.